પાટણ જિલ્લાના રાધનપુર ખાતે માર્કેટયાર્ડ આગળથી રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિની અંદર રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીની ઉપસ્થિતિમાં, રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પટેલની ઉપસ્થિતિમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં રાધનપુર પોલીસમાં ફરજ બજાવતા જવાનો ઉપસ્થિત રહ્યા. મેરેથોન દોડમાં ભાગ લીધો. ભાવનગરના લોખંડી પુરુષ, સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણીઓમાં અનેક અને અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
આજે રાધનપુર પોલીસ સ્ટેશન દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આજે રાધનપુર પોલીસ દ્વારા જે એકતા પરેડનું આયોજન કરેલું છે, આ બધા જાણીએ છીએ કે એક સરદાર વલ્લભભાઈ પટેલ એક એવા લોખંડી પુરુષ જેણે એકસો બાસઠ રજવાડાને એક કરીને અખંડ ભારત બનાવવાની એકતાની વાત કરી. એ સરદાર પટેલની આજે દોઢસોની જન્મ જયંતિ નિમિત્તે અમે બધા અને રાધનપુર પોલીસ દ્વારા જે આજે એકતા દોડનું ખૂબ જ સુંદર મહત્ત્વનું આયોજન કર્યું છે, જેથી કરીને આખા ભારતમાં આજે આ એકતા દોડ ચાલુ છે અને આનાથી દરેક સમાજના લોકો એક થાય અને એકતાના પ્રતીક રૂપે એ સરદાર પટેલે જે સંદેશો આપ્યો છે એને આખા દેશભરમાં એકતાના ભાગરૂપે અહીંયા આજે રાધનપુર પોલીસ દ્વારા સુંદર એ રનવેનું આયોજન કર્યું છે. એ ખૂબ જ સુંદર. ભારત માતા કી જય.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.